જય ભીમનાથ, જય મહાદેવ. આજે મહાદેવ જાલી રાખજે ગ્રુપની જે ટીમ છે તે તમે જોઈ શકો છો કે અહીંયા પોલીસ સ્ટેશનની બાજુમાં રોડ રસ્તાનું જે કામ ચાલે છે, ત્યાં કને સામે જ શ્રમજીવીઓ જે આવ્યા છે તેના માટે શિવપ્રસાદ તરીકે દાળ ભાત, બુંદી ગાંઠિયા અને વઘારેલા મરચાનો શિવપ્રસાદ રાખ્યો છે. તમે જોઈ શકો છો કે જ્યારે 2 મિનિટ પણ લાઇટ જાય છે તો આપણે વિચલિત થઈ જઈએ છીએ. આજે આ બાળકોને અમે અહીં લઈ આવ્યા છીએ, તે બાળકોને ખ્યાલ પડે કે આ લોકો જે ભૂંગામાં રહીએ છે એ ભૂંગામાં લાઇટ, પંખો કાંઈ જ નથી, તો બાળકોને ખાસ ખ્યાલ પડે અને આ શ્રમજીવી પોતાનું જીવન અખત પરિશ્રમ કરી અને આ રોડ રસ્તાનું કામ કરે છે અને બાળકોની અંદર પ્રેરણા થાય, આ શ્રમજીવીઓ પ્રત્યે સંવેદના લાગણી ઉપજવે અને મોટા થઈ અને એ પણ આવા ઉમદા કાર્યની સાથે જોડાય, એ હેતુ સાથે મહાદેવ જાલી રાખજે ગ્રુપ આજે ઘણા સમયથી આ પ્રવૃત્તિ.